નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર.
પ્રથમ વખત બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓની સફળતા વિશે માહિતી આપતા શાળાના આચાર્ય શ્રી ગીતાબેન બડઘાએ વધુમાં જણાવ્યું હતું કે વાલી અને વિદ્યાર્થીઓના સતત સંપર્કમાં રહીને તેમજ વારંવાર પેપર પ્રેક્ટિસ દ્વારા વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ પરિણામ સુધી પહોંચાડવાનું શક્ય બન્યું છે. વધુમાં તેમણે ગણિતના શિક્ષક શ્રી દર્શનભાઈ સોલંકી તેમજ વિજ્ઞાનના શિક્ષક શ્રી રવિભાઈ કોયાણી, ગુજરાતી સંસ્કૃતના શિક્ષક શશીભાઈ પટેલ, આ તમામ શિક્ષકોની તનતોડ મહેનત અને વિદ્યાર્થીઓની આયોજનબદ્ધ તૈયારીઓ આ સર્વશ્રેષ્ઠ પરિણામ માટે જવાબદાર ગણાવી છે. વાલીઓ અને વિદ્યાર્થીઓને શાળા ટ્રસ્ટ મંડળના અધ્યસ્થાપક એવા દેવચંદભાઈ સાવચ, કિશોરભાઈ સાવચ, અરવિંદભાઈ ભાલાળા, વૈશાલીબેન ગોધાણી અને વિદ્યાર્થીઓ અને તમામ વાલી ભાઈ બહેનોને અભિનંદન પાઠવ્યા હતા અને એમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
છે.
મારા પર્સન્ટાઇલ 98.81 છે અને પર્સન્ટેજ 94 છે.
આટલું રિઝલ્ટ તમારું સારું આવ્યું છે, આપ કોને શ્રેય આપવા માંગો છો?
હું સૌ પ્રથમ શ્રેય મારી સ્કૂલ, આચાર્યશ્રી અને મારા માતા પિતાને આપવા માગું છું.
આપ કેટલા કલાક આખા દિવસ દરમિયાન વાંચતા હતા અને આપને જ્યારે કંઈક નહીં સમજ પડતી ત્યારે સ્કૂલના ટીચરો તમને કેવો સહકાર આપતા હતા તે વિશે પણ કહો.
અમે સવારે સ્કૂલે સવારે 7 વાગે આવી ત્યાંથી 3 વાગ્યા સુધી અમારા સર ટીચર હંમેશા અમારી સાથે જ હોય અને જે ખબર ન પડે તે અમને બહુ સારી રીતે સમજાવતા અને ઘરે પણ અમે 3-4 કલાક રીડિંગ કરતા.
કદાચ કોઈ મુશ્કેલી હોય અને ઘરેથી આપ ટીચરોને ફોન કરતા હો તો જવાબ આપતા હતા કે પછી તમે તમારી રીતે સોલ્વ કરતા હતા?
ના, અમને ગમે એ પ્રોબ્લેમ હોય, અમારા સર ટીચર અમારી હારે જ હોય અને ઘરેથી પણ પ્રોબ્લેમ હોય તો અમે ફોન કરીને બધું સોલ્યુશન મેળવતા.
મારા ટેન્થમાં પર્સન્ટાઇલ 98.71 અને પર્સન્ટેજ 93.83 આવેલા છે.
આપનું આટલું સારું રિઝલ્ટ આવ્યું છે, આપે એવું વિચાર્યું હતું ખરું કે મારું આ રિઝલ્ટ આવશે?
ના, પણ અમારી સ્કૂલનો એટલો જ સપોર્ટ હતો અને ટીચર્સ અમને ખૂબ સારી રીતે સમજાવતા હતા. અમે ઘરે જતા તો ત્યાં પણ અમને કંઈ પ્રોબ્લેમ હોય તો અમારા સર મેમ અમારી સાથે કોલમાં પણ વાત કરીને અમને બધું સોલ્વ કરાવતા હતા. અને અમારે અહીંયા નવેમ્બરમાં પૂરો સિલેબસ પૂરો કરીને અમને રિવિઝન કરાવી અમને ડેઇલીના 3 પેપર લખાવતા હતા, એ પણ અમને ખૂબ કામમાં આવ્યા છે એક્ઝામ ટાઈમ પર.
એકલી ગર્લ્સ સ્કૂલ આપણી છે, ઘણી જગ્યા ઉપર બોયઝ ગર્લ્સ બંને ભેગા હોય છે, તો તમને અહીંયા કંટાળો નથી આવતો?
ના, બિલકુલ પણ નહીં, કેમ કે અમારા ટીચર્સનો એટલો જ સપોર્ટ હોય છે અને ગર્લ્સ સ્કૂલમાં અમને બેનિફિટ એ રહે છે કે કોઈ પણ પ્રોબ્લેમ હોય તો અમે કંઈ પણ ગભરાયા વગર સર ટીચરને રજૂઆત કરી શકીએ છીએ.
તે કહો.
મારું નામ રાખોલિયા ખુશી છે અને મારે ટેન્થમાં 98.42 PR અને 93.33 પર્સન્ટેજ આવ્યા છે. આ માટે આનો શ્રેય હું મારા શિક્ષકો અને આચાર્ય મેમને આપવા માગું છું. હું પહેલાં 10th સ્ટાન્ડર્ડના બોર્ડને લઈને જ ખૂબ જ ડરતી હતી, પણ અમારા શિક્ષકોએ જ અમને ખૂબ સપોર્ટ કર્યો છે. અમારા ઘરે આવીને અમને ભણાવ્યા છે, એટલે અમને પછી મારો ડર જ નીકળી ગયો.
તો આપ જ્યારે ડરતા હતા અને આપને એવું લાગતું હતું કે મારું A1 આવશે ખરો એવું તમને?
નહીં.
જ્યારે આવ્યો છે તો આનું શ્રેય આપ કોને આપો છો?
મારા ટીચર્સ અને આચાર્ય મેમને.
મારી બેબી વિધિ ધર્મેશ સોનાણી અહીંયા 10મામાં અભ્યાસ કરતી હતી અને પાંચમો નંબર આવેલો છે સ્કૂલમાં. 90.
ધર્મેશભાઈ, આપણે વિશ્વભારતી ગર્લ્સ હાઈસ્કૂલમાં તમારે તમારી દીકરીને ભણાવવાનું મુખ્ય આયોજન શું હતું?
સૌથી પહેલાં આઠમા ધોરણથી મારી બેબી અહીંયા ભણે છે. તો સૌથી પહેલાં આ આયોજન કહીએ તો અહીંયા એક તો ગર્લ્સ સ્કૂલ છે ઓનલી, અને અહીંનું જે કેમ્પસ, જેનું એટમોસ્ફિયર જે છે એ બહુ સરસ છે અને છોકરાઓને એ રીતે ટ્રેન કરેલા છે. Not only ખાલી સ્ટડીની સાથે બીજા અધર્સ પ્રોગ્રામો, કલ્ચર પ્રોગ્રામો. અહીંયા હું પર્સનલી એવું ચોક્કસ કહીશ કે જે પણ છોકરું અહીં 3 વર્ષ જે ભણી જશે ને, એ કોઈ પણ પગલું લેતા પહેલાં, કોઈ પણ બહાર અધર્સ કોઈ પગલું લેતા પહેલાં 10 વાર વિચારશે. એ ચોક્કસ એ કલ્ચર એ છોકરાઓ અહીંયા ડેવલપ કરવામાં આવે. સ્ટડી તો કરે જ છે છોકરાઓ, સ્ટડીમાં હોશિયાર પણ છે, ભણાવે પણ સારું, પણ એની સિવાયના અધર્સમાં છે ને જે ઇન્ડિયન સંસ્કૃતિ અહીંયા આપે છે, ખાસ મેમ એ પ્રોવાઈડ કરે છે.
જે 10મા ધોરણનું બોર્ડનું પરિણામ જાહેર થયું છે, એમાં ગુજરાતી માધ્યમ અને ખાસ કરીને અંગ્રેજી માધ્યમનું 100% પરિણામ જાહેર થયું છે, જેમાં 17 દીકરીઓ A1 અને 28 દીકરીઓ A2 grade પ્રાપ્ત કર્યા છે. એની પાછળનું એક જ રહસ્ય છે કે આધુનિક યુગમાં માનવના મનને, વિદ્યાર્થીના મગજને જે ડાયવર્ઝન આપનારા કેન્દ્રો છે, એનાથી આ સ્કૂલ જંગલમાં મંગલ કરી રહી છે અને બહારના જે વિકેન્દ્રિત કરનારા તત્વોથી દૂર રહી અને દીકરીઓને માત્ર એમના અભ્યાસ પાછળ ફોકસ કરી અને સારા પરિણામો અમે મેળવી શકીએ છીએ. આનો શ્રેય એ છે કે વ્યક્તિ માત્ર સફળતા મેળવવા માટે માત્ર અભ્યાસ પૂરતો નથી, અભ્યાસની સાથે એની સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ કે જે એનામાં આત્મવિશ્વાસમાં વધારો કરે છે, એને સ્વાવલંબન તરફ પ્રેરે છે અને સૌથી વધારે અગત્યની બાબત કે જીવનના દરેક પાસાઓમાં કઈ રીતે એના પડકાર સાથે સફળ થવું, એ બધી જ બાબતો એ સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ દ્વારા પ્રાપ્ત કરી શકે છે અને આ પ્રવૃત્તિઓ દ્વારા તેનું ઘડતર થાય છે. સમયાંતરે યોગા, ધ્યાન, મેડિટેશન, વૈદિક યજ્ઞ તેમજ અવનવા સેમિનાર દ્વારા અને ખાસ કરીને સતત અમારી શિક્ષકોની ટીમ દ્વારા એમને સતત માર્ગદર્શન અપાય છે અને વર્ષની શરૂઆતમાં જ એમના ધ્યેય સુધી પહોંચવા માટેની તૈયારીઓ કરાવવામાં આવે છે. અમારી વિશ્વભારતીની તો અપેક્ષા એ જ છે કે આવતા વર્ષે અમારા દરેક વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં હોય.
પરેશ મારું, Jansakshi News, સુરત.